જય જવાન, જય કિસાન. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, લડેંગે.
નમસ્કાર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. અમારી સરકાર ખેડૂતોની સરકાર છે, આ વાત તમે ભાજપના નેતાઓના મોઢે ઘણીવાર સાંભળી હશે, પણ વાસ્તવિકતા કંઈક અલગ જ નીકળે છે. ખેડૂતના વિકાસની વાતો વચ્ચે આ સરકાર ખેડૂતોના ખિસ્સા ખાલી જ કરી રહી છે. ત્યારે સુરેન્દ્રનગરના 85 ખેડૂતોના વીજ વિભાગે થોડા દિવસ પહેલા લગભગ 1 કરોડથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જો કે આમાં ખેડૂતોનો કોઈ વાંક હતો નહીં. આનો વિરોધ પણ ખેડૂતોએ કર્યો હતો. તપાસ કરતા આ દંડ 1 કરોડથી ઘટીને 26 લાખે પહોંચી ગયો હતો. ત્યારે એવા આક્ષેપો થઈ રહ્યા છે કે આ દંડ વીજ અધિકારીઓ ઓફિસમાં બેસીને નક્કી કરે છે. જો કે હવે આના હિસાબે ખેડૂતો લાલ ગુમ થઈ ગયા છે. ત્યારે આજે રાજુ કરપડાએ ખેડૂતો સાથે મળીને વીજ કચેરીને ઘેરી છે. ત્યારે તેમની શું માંગ છે, સાંભળો એમના જ મોઢે.
મારે 38,000નો દંડ આવ્યો છે. વાડીએ બિલકુલ પાણી નથી. આખા વર્ષનો 10 મણ કપાસ થયો છે. હવે આ દંડ હું કઈ રીતે ભરું? એક પગે લંગડો છું.
ક્યાં રજૂઆત કરી આજે તમે?
એટલે સુરનગર.
શું કીધું સાહેબે?
સાહેબે કીધું તપાસ કરીને કંઈક માફ કરાવશું.
આજરોજ સુરેન્દ્રનગર અધિક્ષક ઇજનેરની કચેરીએ સાયલા તાલુકાના રામગઢ ગામના ખેડૂતો આવેલા. આજથી 1.5-2 મહિના પહેલાં 1 કરોડથી વધારે રકમનો દંડ 81 ખેડૂતોને આપવામાં આવેલો, જેમાં ખરેખર નિર્દોષ ખેડૂતો હતા, જેને ખરેખર કોઈ અજાણી વ્યક્તિએ ખરાબાની જગ્યામાંથી વાડી વિસ્તારમાં લંગર આપી દીધેલું, જેનો ભોગ ફીડરના 81 ખેડૂત બનેલા. રજૂઆતના અંતે 1.5-2 મહિનાની પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી એમના દંડમાં ઘટાડો કરવામાં આવ્યો. જે 1 કરોડથી વધારાની રકમ હતી એ 26 લાખ 78 ખેડૂત વચ્ચે કરી આપવામાં આવી. પરંતુ હજુ 40થી 45 ખેડૂત એવા છે કે જેના ખેતરમાં પાણી જ નથી, જેના કૂવામાં પાણી જ નથી, જે લોકો ખરેખર આ વર્ષે ઉત્પાદન પણ આવ્યું નથી, જે લોકો વીજળીનો ઉપયોગ જ નથી કરતા, આ લોકો, આ ખેડૂતો દંડ કેવી રીતે ભરે? આજે અમે અહીંયા અધિક્ષક ઇજનેરને રજૂઆત કરી છે અને અધિક્ષક ઇજનેર દ્વારા આવતી ત્રીજી તારીખે કાર્યપાલકને સાયલા મોકલવામાં આવશે અને ત્યાર પછી ખરેખર જે ખેડૂતો નિર્દોષ છે એ ખેડૂતો માટે કાંઈ ને કાંઈ ઘટતું કરવામાં આવશે, આવી બાહેધરી આપવામાં આવી છે.
આ જીઈબી વાળાથી અમે એટલા કંટાળેલા છે કે ન પૂછો વાત. મારે 3 વર્ષથી વાડીએ પાણી જ નથી. મેં 3 વર્ષ મોટર નથી હાંકી તોય મને 18,000નો દંડ આપ્યો. છેવટે હવે હું કંટાળીને મારું કનેક્શન રદ કરાવવા માગું છું. કંટાળી ગયો છું, આમ નથી શું કરું? 3 વર્ષ મોટર નથી હાંકી તોય 18,000નો દંડ આપ્યો. મારે આ કનેક્શન જ નથી જોતું. આમ
બરાબર છે? એટલે ક્યાંક ને ક્યાંક અમારી એક જ આશય છે સાહેબ, અમે કોણ ખોટા કોણ સાચા એ વિષય ઉપર નથી જવું. અમારો એક જ આશય છે કે પોઝિટિવ વેથી જે ખેડૂતો નિર્દોષ છે એ હેરાન ન થાય, ખોટા દંડ ખેડૂતોને આપવામાં ન આવે. આ ખેડૂતોની મેટર પૂરી થાય છે, એ દંડની રકમ ઘટી છે, આવતી ત્રીજી એ ખેડૂતો જશે.
ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.